નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. જવાન બનવું એટલે કે સેનાની કોઈ પણ પાંખમાં સેવા આપવી એ જિંદગીનું બહુ મોટું ગૌરવ છે. અને આપણે જોઈએ છીએ કે આપણા જવાનો, આપણા સૈનિકો અને સેનાની ત્રણેય પાંખમાં કઈ રીતે જાન ફેશાની કરે છે. કોઈ પણ સ્થિતિમાં એ સરહદની સુરક્ષા માટે પોતાનો જાન પણ આપવા હંમેશા તત્પર હોય છે. આ દેશની સુરક્ષા માટે એ મરી ફીટે છે. આવા જવાનો પ્રત્યે આપણને સન્માન હોય બહુ સ્વાભાવિક વાત છે, પણ એ સન્માનને વ્યક્ત કરવું એ પણ બહુ મહત્ત્વનું છે અને એ જ દિશામાં કામ કરે છે સુરતની જય જવાન નાગરિક સમિતિ અને રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમ. આ બંને સંસ્થાથી આખું ગુજરાત પરિચિત છે અને જે જવાનો કોઈ પણ રેન્કમાં હોય, કોઈ પણ સેનાની પાંખમાં હોય અને શહીદ થયા હોય, એમનું સન્માન કરવું, એમના પરિવારને થોડો સધિયારો આપવો, આર્થિક ટેકો આપવો, એવું કામ છેલ્લા પચીસેક વર્ષથી ચાલે છે. અને લગભગ લગભગ સાડા છ સાત કરોડની રાશિ આની માટે અર્પણ કરાઈ છે. અને હમણાં સુધી આ કાર્યક્રમ સુરત જ થતો હતો, પણ હવે ગયા વર્ષથી રાજકોટમાં પણ એની શરૂઆત થઈ છે. એટલે એ પણ બહુ મહત્ત્વનું છે, કારણ કે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાંથી જવાન ભરતી માટે જવાનોની, યુવાનોની બહુ મોટી સંખ્યા જઈ રહી છે અને એમાંથી કેટલાક શહીદ થાય છે ત્યારે આપણે એનું સન્માન કરીએ એ આપણી જવાબદારી પણ છે અને આપણો ભાવ વ્યક્ત કરવાની એક ઘટના પણ છે. એટલે આવતીકાલે શનિવારે બાર તારીખે આ સરસ મજાનો કાર્યક્રમ રાજકોટમાં યોજાઈ રહ્યો છે. જય જવાન નાગરિક સમિતિ અને સદભાવના વૃદ્ધાશ્રમને પાંચ આવા પરિવારોનું સન્માન પણ થવાનું છે અને એમને આર્થિક ટેકો અને હૂંફ સધિયારો પણ આપવામાં આવનાર છે. આ કાર્યક્રમ વિશે વાત કરવી છે અને કાર્યક્રમ સાથે સીધા જોડાયેલા વસંતભાઈ લીંબાસીયા આપણી સાથે જોડાયા છે. અને વસંતભાઈનો કાંઈ પરિચય આપવાની જરૂર નથી, સદભાવના આશ્રમ સાથે પણ જોડાયેલા છે ને એ ઉપરાંત સામાજિક ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. પણ આ કાર્યક્રમ સાથે એમનો બહુ વિશિષ્ટ નાતો રહ્યો છે, એમનો અનુબંધ જે છે એ બહુ મજાનો છે અને દર વર્ષે એ પણ એમાં કોન્ટ્રીબ્યુટ કરે છે અને બીજા મિત્રો પાસે કોન્ટ્રીબ્યુટ કરાવે પણ છે. આ સૌથી એમની મહત્વની બાબત એટલે છે કે એ બીજાને પણ પ્રેરણા આપે છે કે ભાઈ આમાં આ કામ કરવા જેવું છે. તો આ કાર્યક્રમ વિશે અને એની ભૂમિકા વિશે પણ વાત કરી છે. વસંતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ, નમસ્કાર દર્શક મિત્રો.
જી
ખરેખર તમને મળીને મને આનંદ થાય છે કે આ પ્રોગ્રામ કરવાનો અમને ક્યારે અંદર મનમાં ભાવ જાગ્યો. હું છેલ્લા ઘણા વર્ષ ત્યાં જય જવાન નાગરિક સમિતિ સુરત જે પ્રોગ્રામ કરે છે, મને ઇન્વિટેશન આવે એટલે હું મારા બધા કામ પડતા મૂકીને આ સૈનિકોના પરિવારોને સધિયારો આપવા, એની પીઠ થાબડવા હું સુરત જાતો.
જી
પછી અમે જ્યારે ફરવા માટે ગયા ગંગટોક, ત્યાં હરભજનસિંહ આપણા સૈનિક જે શહીદ થઈ ગયેલા એમની ખાંભી અમે ગયા અને એ ધામમાં વયા ગયા છે, છતાંય હરભજનસિંહનો આત્મા આજની તારીખમાં આ દેશના સીમાડાની રક્ષા કરે છે.
જી
તો અમને મંદર એવો ભાવ જાગ્યો, જો સૈનિક શહીદ થઈ ગયા પછી આ દેશના સીમાડાની રક્ષા કરતો હોય તો તો આપણું ખરેખર એક ભારતના નાગરિક તરીકે આપણી એક ફરજ બને છે કે આ સૈનિકોના પરિવાર જ્યારે એમના દીકરાને, લાડકવાયા દીકરાને સરહદ ઉપર સૈનિક તરીકે ફરજમાં મોકલે છે, ત્યારે એ દીકરો આ દેશના સીમાડાની રક્ષા કરતા કરતા શહીદ થાય છે, ત્યારે એમના પરિવારને સધિયારો આપવા, એની પીઠ થાબડવા માટે દર વર્ષે પછી માનો કે સુરત તો કરતા હતા, પછી અમે અમારી ટીમ જય જવાન નાગરિક સમિતિ સુરત, એવી જ અમે જય જવાન નાગરિક સમિતિ રાજકોટ બનાવી અને રાજકોટમાં ગયા વર્ષે પ્રોગ્રામ એ લોકોએ આર્થિક સહયોગ આપીને કર્યો.
બરાબર.
આ વખતે કાનજીભાઈને અમે કીધું ને એમની ટીમને કહ્યું કે હવે તમારે એ જરૂર નથી, અમે રાજકોટમાંથી ઉભો કરશું.
વાહ,
કૌશિકભાઈ, જે જે પાર્ટી પાસે, જે જે સમાજના શ્રેષ્ઠીઓ પાસે, વસંતભાઈ મારામાં કેટલા દેવાના તમે લખી લ્યો, વસંતભાઈ મારે શું દેવાનું લખી લ્યો.
ક્યાં વાત,
અને હૃદયના ભાવથી એને એટલો મળતો થયો કે વસંતભાઈ આપણે ચેનથી સુઈ શકીએ છીએ એટલા માટે કે આપણા સૈનિકો ત્યાં સરહદ ઉપર જાગે છે ત્યારે, એટલે આપણને એવો ભાવ થયો કે ખરેખર આપણે જે કાર્ય કરવાથી એ તો મારો શ્રી રામ શ્યામને ઘનશ્યામ ઉપર બેઠો બેઠો રાજી થતો હશે કે મેં મારા દીકરાઓના ધરતી ઉપર મોકલ્યા છે.
બહુ સાચી વાત.
એ સૈનિક સીમાડાના સૈનિકની પરિવારને કેવી પીઠ થાબડે છે. એ પીઠ થાબડવાનો અવસર એટલે કાલનો જે જય જવાન નાગરિક સમિતિનો સધિયારો આપવા માટેના જે પરિવારો આવે છે એને પીઠ થાબડે, એમને પરિવારને ઘરે જઈને એમને ઇન્વિટ આમંત્રણ આપીએ છીએ કે તમારે પધારવાનું છે. એ લોકોને આપણે સન્માન કરીએ છીએ, શાલ ઓઢાડીને સન્માન કરીએ છીએ, પછી એ લોકોને શિલ્ડ આપીએ છીએ, પછી લોકોને રાશિ આપ બે લાખ પરિવારને બે લાખ રૂપિયાની રાશિ આપણે આપીએ છીએ. અને પરિવાર ખરેખર ખૂબ રાજી રાજી એટલા માટે થાય છે કે ભલે અમારો દીકરો શહીદ થઈ ગયો એક દેશને ખાતર, પણ આ સમાજ એમને ભૂલ્યો નથી કે અમને ભૂલ્યો નથી, કારણ એની પડખે ઊભો છે એવી ભાવ જાગૃત થાય છે.
જી બરાબર, એની પડખે ઊભો છે. હા,
પણ સાહેબ કાલ તમે પણ પધારજો અને તમે જે દર્શક મિત્રો તમે પણ પધારજો, હું પણ તમને ઇન્વિટેશન આપું છું. ઘણા બધા આપણે પ્રસંગોમાં જાતા હોય, પણ આ પ્રસંગ એક દેશના નાગરિક, એક દેશના સૈનિક અને એમનો પરિવાર જ્યારે અહીં પધારે છે ત્યારે તમે જેવા સમાજના શ્રેષ્ઠીઓ ત્યાં પધારશે, એમની પીઠ થાબડશે, ત્યારે એ સૈનિકના પરિવારો કેવા રાજી થશે. એટલે હવે કૌશિકભાઈ અમે નક્કી કર્યું દર વર્ષે આ એક પ્રોગ્રામ રાજકોટ ખાતે કરવો કરવો ને કરવો.
બહુ સરસ, બહુ સરસ.
અને સાહેબ તમે નહીં માનો દર્શક મિત્રો, સવા બસો લોકોને, સમાજના મોટા મોટા શ્રેષ્ઠીઓને હેન્ડ ટુ હેન્ડ એક વસંત લીંબાસિયા ટપાલી બની અને આ કાર્ડ એમને દેવા ગયો દેવા ગયો છું હું. અને બધાએ હોશે હોશે આ કાર્ડ સ્વીકાર્યો. વસંતભાઈ, મેં જેટલા મીડિયાને કીધું તો મીડિયા પણ ખુશ થઈ ગયા. વસંતભાઈ, આ પવિત્રમાં પવિત્ર તમે કામ કરી રહ્યા. એટલે મને તો એટલો ઉમંગ આવે, થાક લાગે નહીં, કંટાળો આવે નહીં, ઊંઘ આવે નહીં, સતત આ મગજમાં સૈનિક, સૈનિક ને સૈનિકનો પરિવાર, સૈનિક ને સૈનિકનો પરિવાર.
બહુ સરસ.
કૌશિકભાઈ, આવી ભાવનાથી એક અંદરથી એક એવો ભાવ પ્રગટ થયો કે આ સૈનિકોને ખરેખર આપણે એમના પરિવારને બિરદાવવા જોઈએ, એમને બોલાવવા જોઈએ અને એમને સધિયારો અને એમની પીઠ થાબડવી જોઈએ. એ પ્રકારના પ્રોગ્રામ અમે કરવા જઈ રહ્યા છીએ.
આમાં પાંચ શહીદના પરિવારો છે, એમનું સન્માન કરવાના છે. એમાં નામ એટલે કહું છું કે લોકોને ખ્યાલ આવે. કંડોરણાના ચાંચવડ ગામના વિશ્વરાજસિંહ ગોહિલ છે, પછી માંગરોળના લોએજ ગામના જગદીશભાઈ નંદાણીયા છે જે સિપાહી કક્ષામાં હતા, પછી જામનગરના સિદ્ધાર્થ યાદવ છે જે પાયલોટ હતા એરફોર્સમાં, પછી છે ધ્રાંગધ્રાના મૈયાણ ગામના સહદેવસિંહ ઝાલા, એ પણ સિપાહી હતા, અને ઉપલેટાના વરજાંગ જાડિયાના શૈલેષભાઈ લાવાડિયા એ પણ સિપાહી હતા. એટલે આ રીતે પાંચ શહીદ પરિવારોને સન્માન કરવાના છે. જેમ વસંતભાઈએ કહ્યું એમ બે લાખની રાશિ પણ આપવાના છે. પણ વસંતભાઈ, આ આ કારણ કે છવ્વીસ વર્ષમાં જય જવાન સમિતિએ ચારસો પચીસ પરિવારોને આવી રીતે હૂંફ આપી છે, કઈ રીતે આ પસંદગીની પ્રક્રિયા થાય છે, કઈ રીતે નામો શોધવામાં આવે છે કે આ શહીદ જવાન પરિવાર?
હા, એ તમને વાત કરું, ત્યાં લશ્કરના વડા અમને એક લિસ્ટ મોકલતા હોય છે.
જી,
એટલે હવે અમે એવું નક્કી કર્યું છે કૌશિકભાઈ કે એક પ્રોગ્રામ સુરત કરવાનો, એક પ્રોગ્રામ રાજકોટ જિલ્લામાં. એટલે રાજકોટ જિલ્લાના જેટલા સૈનિકો હોય, એમાં શહીદ કોઈ થયા હોય તો એમને અહીં આવવાનું સહેલું પડે. પછી એક પ્રોગ્રામ અમે અમદાવાદ કરીએ છીએ, અમદાવાદની બાજુના જે કઈ સૈનિક અહીંયા આવી શકે.
સારું પડે. વાહ, બહુ સરસ,
એક અમે પ્રોગ્રામ ભાવનગર કરીએ છીએ. એટલે ભાવનગર, અમદાવાદ, રાજકોટ અને સુરત, આમ અલગ અલગ કરીએ એટલે લોકોને અમારે ત્યાં આવવા માટે કોઈને તકલીફ ન પડે. એ રીતનો આખો પ્રોગ્રામ અમે ગોઠવ્યો છે.
બહુ સરસ. ના, એટલે આ બહુ મજાનું છે કે ચાર ચાર સ્થળોએ થાય તો એ જે તે વિસ્તારના પરિવારોને અનુકૂળતા રહે. અને રાઘવજીભાઈ પટેલ આપણા કેબિનેટ મંત્રી પણ પધારવાના છે અને ઘણા બધા મહેમાનો પણ સાથે છે. આ આખા કાર્યક્રમના આયોજન કઈ રીતે થાય છે, થોડી એની વિશે વાત કરો.
હા, આ પ્રોગ્રામનું આયોજન તો ખરેખર આમ તો સદભાવના ત્યાંથી અમારે જય જવાન નાગરિક સમિતિ સુરત, કાનજીભાઈ ભાલાડા અને એમની ટીમ, એમને અમારા વિજયભાઈ ડોબરિયાને કહ્યું કે વિજયભાઈ, આ રીતનો પ્રોગ્રામ કરવો છે. પછી અમે વિજય, હું તો સદભાવના સાથે ઘણા ટાઈમથી જોડાયેલો છું.
જોડાયેલા છે.
એમાં તમને કહું, જ્યારે સદભાવના રામપર મુકામે જે મોટું બિલ્ડિંગ થવાનું હતું, જે કે પાંચ હજાર રૂમ બનવાના હતા ત્યાં, સોરી ચૌદસો રૂમ બનવાના હતા, એમાં એમાં મારા એકસો અગિયાર વર્ષના બા ચોથી બાઈએ પહેલો વહેલો રૂમ એમને લખાયો.
વાહ.
વાહ,
અને ખરેખર ત્યારે વિજયભાઈ એટલા રાજી થયા. મેં કીધું વિજયભાઈ, બા તમને યાદ કરે છે, બાની મરણમૂડી જે કાંઈ હતી એ અમે રૂમ તરીકે ત્યારે વિજયભાઈના હાથો હાથ આપી. મારા બા એટલા રાજી થયા, એની સામે વિજયભાઈ પણ એટલા રાજી થયા. એટલે વિજયભાઈની અમારું ટીમ કે વસંતભાઈ આપણે અમે મિટિંગ કરી કે આપણે આ પ્રોગ્રામ અહીંયા કરી. મેં કીધું બધી જવાબદારી મારી, તમે ખાલી ત્યાં બેઠા બેઠા ડાયરેક્શન આપો, બાકી બધું હું જવાબદારી હું સ્વીકારી લઈશ. એટલે ત્યાં બધા મહેમાનો આવશે, એની નાસ્તા પાણીની વ્યવસ્થા, એને જે કાંઈ ઇન્વાઇટ કરવાના, માનો કે એક સહિત પરિવાર આમ ઠેક બહારથી આવવાના છે, એમને હું ત્યાં લેવા માટે જઈશ, માણસ માટે રાખ્યા છે, લઈ આવશે પાછા મૂકી આવશે, એમને આવવાનું બધાને વ્યવસ્થા બધી જાળવવાની, આવો બધો સરસ મજાનો પ્રોગ્રામ કરીએ છીએ.
બહુ સરસ. ના, બહુ બહુ મોટી વાત.
લોકોને એના પરિવારને એમ ન લાગે કે અમારું કોઈ નથી એમ. અને પછી એની સાથે અમે લાઈવ કનેક્શનમાં રહેશું.
જી જી,
અને કોઈ પણ માનો કે એના નાના બાળકો હોય, એને ભણાવવાની કઈ પ્રોબ્લેમ હોય, એને ફીની કઈ પ્રોબ્લેમ હોય, એ એ બધું અમે એની સાથે લાઈવ કનેક્શન રાખશું, જેથી કરીને એને એમ ન થાય કે અમારું કોઈ નથી.
હા, બહુ સરસ,
એવો એની પીઠ થાબડવાની છે, એવો એને સધિયારો આપવાનો અમારો સંકલ્પ છે.
બહુ સરસ, બહુ સરસ. અને તમે કહ્યું તેમ કે જય જવાન નાગરિક સમિતિ સુરત તો કરે જ છે ને બીજા સ્થળોએ પણ રાજકોટની જવાબદારી સદભાવનાને તમે બધા ટીમે લીધી છે, તો એનું ફંડિંગ કઈ રીતે પછી એકત્ર કરો?
હાજી, ફંડિંગમાં કુદરતી જો પેલું વેલું તો દાતા છે ને, હું મારો ચેક પેલા હું આપું છું, કારણ કે દાન તમે ત્યારે માગી શકો, તમારું કાંઈક હોય તો, અર્પણ તર્પણ તમારું હોય તો તમે માગી.
વાહ વસંતભાઈ, તમે હું આપ્યું ઈ કયો?
મેં મેં મારા બાને યાદ, મેં બા આપણે કેમ કર, મને કે દીકરા દે ને કે, મેં કીધું બા મારી પાસે, મેં કીધું પછી હળવેક દેન બાની ખીચીમાં વાંયથી ખીચીમાં પૈસા નાખી દો, પછી હળવેક દેન કાઢું, મેં બા આ તો તમે લે કે મારી પાસે, મેં કીધું અમે મા દીકરો એવી કેલી કરીએ ખરેખર.
જી જી જી,
પછી મેં કીધું બા આપણે સૈનિકોને આપણે એક લાખ અગિયાર હજાર એકસો નો ચેક આપશું. મને કે દીકરા દે ને. હવે આ મારા માવતરના સંસ્કાર બી કાંઈ બોલ્યા, મને કે તું તારે દે કે.
વાહ,
એટલે દર વર્ષે હું આજીવન હું જ્યાં લગી જીવું ત્યાં લગી દર પંદરમી ઓગસ્ટે આ સૈનિકોના પરિવારને રાશિ આપવા માટે અને સધિયારો આપવા માટે આ ફંડિંગ મેં ફાળવ્યું છે.
જી.
ખરે હું જ્યાં લગી ગયો, પછી પાછળ તો જે કાંઈ થાય એ મારા ઠાકરની ઈચ્છા, પણ એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર નો ચેક મારો પહેલા આવશે.
બીજા દાતાઓ પણ સાથે જોડાય.
બીજા દાતાઓ મને હું જે આ બધું જાતો મને બધાય કહેતા હતા મને વસંતભાઈ મારે કેટલા, મેં કીધું તમે ત્યાં આવજો ને તમે ત્યાં બોલજો, પણ મારા બેકબોન વાળા મનસુખભાઈ પાણ મને કે વસંતભાઈ મારા બે લાખ રૂપિયા લખી લ્યો.
હા, વાહ વાહ,
શિવ સિલ્વર વાળા મનોજભાઈ વેકરિયા એ કે મારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર લખી લ્યો. શાંતિ શાંતિ ફૂડ વાળા પ્રવીણભાઈ હરસોડા કે મારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર લખી લ્યો. અમારા જયેશભાઈ ચાવડા કે એકાવન હજાર મારા લખી લ્યો. આમ સમાજના ઘણા બધા, હું કેટલાકના નામ લઉં, બધાય મને કીધું. પછી હું એના આ મારા મોબાઈલ નંબર, આ મારું, તમે જે કઈ હોય મારે મારી વૃંદાવન ડેરી ફાર્મ નાના માવા રોડ ઉપર, એક વૃંદાવન ડેરી ફાર્મ રણછોડનગર સોસાયટીમાં પાણીના ઘોડે, એક વૃંદાવન ડેરી ફાર્મ ભક્તિનગર સબસ્ટેશન ચોક મિલપરા મેન રોડના કોર્નર, કોઈ પણ જગ્યાએ ત્યાં મૂકી દેશો એટલે તમારો સેમ ડે ચેક ત્યાં બેંકમાં જમા થઈ જશે.
બહુ સાચી વાત, બહુ સરસ.
હાજી.
ના, અદ્ભુત કાર્યક્રમ છે ને. કાનજીભાઈ ભાલાળા બહુ વર્ષોથી આ માટે બહુ કામ કરે છે ને મોરારી બાપુએ ત્યાં પણ.
અને અહીં અમારી ટીમ છે ભાઈ વિજયભાઈ વિજયભાઈ ડોબરિયા, ભાઈ દિનેશભાઈ ચોવટિયા અને ભાઈ શ્રી પરસોત્તમભાઈ ડોક્ટર પંપના માલિક પરસોત્તમભાઈ કમાણી અને વસંતભાઈ લીંબાસિયા અને એક રાજુભાઈ રૂપાપરા છે.
જી. કામાણી.
આ પાંચ જણાની ટીમ બધું સંકલન કરતી હોય છે. એટલે અઘરામાં અઘરું કામ હોય હું કહું મને હોપી દેજો. અને મને મારા ઠાકોરજીની ખૂબ કૌશિકભાઈ કૃપા છે ખરેખર.
<laughs>
મને થાક નથી લાગતો, મને ઊંઘ નથી આવતી, મને કંટાળો નથી આવતો, મને કોઈ બાબતમાં મારી ડિક્શનરીમાં ના શબ્દ જ નથી.
જી જી.
મેં કીધું તમારે રાશિ ક્યાંય લેવા જાવી નથી, કીધું હું એકલો બધું ભેગું કરી દઈશ.
બરાબર.
કારણ કે કૌશિકભાઈ મેઇન વસ્તુ એ તમારી પવિત્રતા, તમારી પ્રમાણિકતા, તમારી વ્યવહાર કુશળતા એ હોય.
<laughs>
કારણ કે વ્યવહાર સુધી તમારી હોય તો જીવનમાં ક્યાંય તમને રાશિમાં અટકે જ નહીં ખરેખર.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
પૈયે પૈનો હિસાબ અપ ટુ ડેટ ક્યાંય આમ જે કઈ પછી બીજું તમને કહો, અમારે કઈ જાવું આવવું હોય તે બધું અમારા ખર્ચે.
જી જી.
એમ જય જવાન નાગરિક સમિતિ સુરત ઠેઠ શહીદ પરિવારના ગામડે જાય, એમના પરિવારને મળે, પણ અહીંયા પોતાના ખર્ચે જવાનું.
હા, બરાબર.
નો આ આ ફંડ આવ્યું એમાંથી નહીં વાપરવાનું. ફંડ જે કાંઈ ફંક્શન થાય એમાં ફંડ બધો એનો ઉપયોગ કરવાનો.
જી. બહુ સરસ.
અમારા અમારા ગમે એટલો અમે પેટ્રોલ ડીઝલ વાપરીએ ક્યાંય નહીં, પાણી નહીં ખાવાનું, ચાય નહીં પીવાની એમની. આવી રીતે પવિત્રતાથી આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ.
વાહ,
એટલે મારો ઉપર બેઠો બેઠો રામ છે અમને ઘનશ્યામ અમારી ઉપર આશીર્વાદની જડીઓ વરસાવે છે.
<laughs> બહુ સરસ. એટલે આ આવતીકાલનો કાર્યક્રમ છે, દર્શક મિત્રોને બહુ હૃદયપૂર્વકનું નિમંત્રણ છે કે પધારો, તમને ખ્યાલ આવે કે આ પરિવારોમાંથી જે જવાનો શહીદ થયા છે એ પરિવારોને આપણે જે હૂંફ આપવાનો અવસર છે એમાં તમે પણ ભાગીદાર બનો. એટલે સૌને આમંત્રણ છે. વસંતભાઈ, તમે અમારી સાથે જોડાયા, સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની કાર્યક્રમના આયોજનની વાત કરી. ખૂબ ખૂબ આભાર. Thank you. આભાર, આભાર.
Okay, thank you, નમસ્કાર, આભાર, આભાર. અસ્તુ, આવજો દર્શક મિત્રો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
<laughs>